હાલો મિત્રો, બધાને જય માતાજી. જો હું આજ આજ સ્પેશિયલ બેનો માટે વિડીયો બનાવું છું. આપણે ગમે એ પાળવાનું મન થાય, કૂતરો છે, પોપટ છે, કોઈ માલ છે, એનું આપણે અલગ અલગ નામે પાડીએ. કૂતરાનું નામ આપણે ડોગી પાડી, પછી પોપટનું નામ તોતા પાડી. પછી છે ને આપણે એને ઉજેરી મોટા કરી, પછી આપણે કોકે માંગ્યું હોય તો આપણે દેતા જીગરે ન હાલે. પછી આપણે એને કોકે માંગ્યું હોય તો આપણે દઈએ નહીં. કદાચ એ મરી ગયું હોય તો આપણને એક દી ખાવું ન ભાવે, એક દી ગોઠે નહીં. એમ આપણે દીકરી નવ મહિના ઉજેરી મોટી કરી, એને આપણે હાલતા શીખવાડી, ખાતા શીખવાડી, તોય આપણે કોકને ઘેરે મોકલી દઈએ. પણ તોય દીકરીને ત્યાં આપણી દીકરી માનીને જ રાખવાની. આપણી દીકરી કાલ સવારે મોટી થઈને કોકની.